નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. મારે આ બધું છોડીને ક્યાં જતા રહેવું છે? બહુ કંટાળો આવે છે. આ બધું નથી કરવું મારે. આ રોજ રોજનું શેર નથી સહેવાતું. આવા વાક્યો આપણે જાણે અજાણે રોજ બોલીએ છીએ અને ઈચ્છા અનિચ્છાએ રોજ સાંભળીએ છીએ. દરેક માણસને પોતાની પ્રેઝન્ટ સિચ્યુએશનથી અથવા જ્યાં છે, જેમ છે એનાથી જુદું કંઈક જોઈએ છે, એનાથી જુદું કંઈક કરવું છે. જે છે તે નથી જોઈતું એટલું નક્કી છે. શું જોઈએ છે એની મોટા ભાગને ખબર નથી. આપણે બધા જ ચેન્જ અથવા બદલાવ ઝંખતા માણસો છીએ. આપણને સતત જુદું કશુંક નવું મળતું રહે તો જીવનમાં એક્સાઇટમેન્ટ અથવા મજા પડે એમ માનીએ છીએ. આ જુદું અથવા નવું અથવા અલગ શું છે એ વિશે વિચાર્યું નથી. આપણે જે નોકરી વ્યવસાય કરીએ છીએ એમાં મજા નથી. જે જીવનસાથી સાથે જીવી રહ્યા છીએ એની સાથેના સંબંધો આપણે ધાર્યા હતા અથવા ઝંખ્યા હતા એવા નથી. જે ઘરમાં રહીએ છીએ એ ઘર આપણે જ ખરીદ્યું કે બાંધ્યું હોવા છતાં હવે એ નથી ગમતું. શું કારણ છે? આનું કેમ થાય છે? આવું એવું કઈ મન સ્થિતિ છે જે આપણને સમયે સમયે આંતર કંટાળા તરફ ધકેલે છે. આપણને બધાને લાગે છે કે કરંટ સિચ્યુએશનને બદલવાની જરૂર છે. ખરેખર તો આ જે સિચ્યુએશન છે, ઘર, જીવનસાથી, પરિવાર, વ્યવસાય, ત્યાં સુધી પહોંચવા માટે ભયાનક મહેનત કરી છે, સંઘર્ષ કર્યો છે. આ મળ્યું ત્યારે આનું ગૌરવ હતું, સંતોષ હતો, આનંદ હતો. પણ હવે પરિસ્થિતિ બદલાય છે. મળી ગયા પછી મજાની વ્યાખ્યા બદલાય છે. માણસ માત્ર અસંતોષી પ્રાણી છે. આમાં સૌનો સમાવેશ થાય છે, બાળક, યુવાન, વૃદ્ધ, સ્ત્રી કે પુરુષ. આ અસંતોષમાં અથવા આ સ્વાર્થમાં કોઈ જુદું કે અલગ તારવી શકાય એમ નથી. આનો સાદો દાખલો જોઈએ તો સમજાય કે એક રમકડું જેને બાળક વર્ષોથી અડ્યું ન હોય, ખૂણામાં ધૂળ ખાતું પડ્યું હોય, પણ જો બીજું બાળક એને અડે તો તરત માલિકી ભાવ જાગી ઉઠે છે. કેટલાક પતિ જેને પોતાની પત્નીના સૌંદર્ય વિશે કે આવડત વિશે ખબર પણ ન હોય, પડીએ ન હોય, પણ જો એ પત્ની જરાક બીજા કોઈ તરફ ઢળે કે ઢળતી હોય એવું લાગે તો એનું પતિત્વ એને પુરુષત્વ બંને ભડકે બળવા લાગે છે.
કેટલીક પત્નીઓ જેને પોતાના પતિ વિશે ફરિયાદ સિવાય બીજું કોઈ લાગણી ન હોય, એનો પતિ જો કોઈ બીજી સ્ત્રીના પ્રેમમાં પડે તો એ ઘટના કકળાટનું કારણ બની જાય છે. જે છે એનું મૂલ્ય કરતા નથી આવડતું. આપણને પણ જ્યારે એનું મૂલ્ય કોઈ બીજું કરે અથવા આપણે ફેંકી દીધેલી ચીજ કોઈ બીજાને અમૂલ્ય લાગે અથવા વહાલસોથી લાગે ત્યારે અચાનક આપણને એ ચીજનું, એ વ્યક્તિનું મહત્ત્વ સમજાવા લાગે છે. આપણું સુખ અને દુઃખ બીજાની સરખામણીએ વેચાય છે અથવા મપાય છે. આ પણ માણસ તરીકે વિચારવાનું બંધ કરીને માર્કેટિંગની દ્રષ્ટિએ વિચારવા જ ચીજો વેચવામાં આવે છે. ફિલ્મ સ્ટારની જિંદગી જોઈને આપણને એવી જિંદગી જીવવાની ઈચ્છા થાય એવો સતત કોન્શિયસ પ્રયત્ન કરવામાં આવે છે. કોણ જાણે કેમ પણ આપણે આ માર્કેટિંગ ગિમિકનો શિકાર ગૌરવ ભૂલાઈ જઈશું, ફેંકાઈ જઈશું કે પછાત લાગીશું એમ માની આપણે અર્થ બની જઈએ છીએ. સોશિયલ મીડિયા પર એક્ટિવ નહીં રહીએ તો વગરની પોસ્ટ લખ્યા કરીએ છીએ. ઇન રિલેશનશીપ દુનિયાને જણાવવાની બાબત છે. આપણો પ્રવાસ આપણા માટે નથી પણ બીજા લોકો એને જુએ આપણા ફોટો પોસ્ટ કરીએ છીએ એ કદાચ એનો ઉદ્દેશ બનતો જાય છે. બીજાની પોસ્ટ જોઈને એના વિશે રિએક્શન કરી દેવું આપણને અનિવાર્ય લાગે છે. ક્યારેક નવાઈની વાત એ છે કે આપણે બધા જ જજમેન્ટ લઈએ છતાં સૌને જજમેન્ટ નહીં બતાવવાની સલાહ આપીએ છીએ. જૂઠું બોલી નાખવું કેટલું સહજ થઈ ગયું છે. આપણા માટે મોડું થાય તો ટ્રાફિક બહુ હતો, મહેમાન આવી ગયા, ગાડીની પાછળ કોઈ પાર્ક કરીને જતું રહ્યું, મીટિંગ હતી અથવા જે સૂઝ્યું તે બહાનું કાઢવું. પણ જસ્ટ લાઈક that મોડું થઈ ગયું એટલું સહજ અને સ્વાભાવિક સત્ય નથી બોલી શકતા. આપણે કોઈકે આપણો ફોન રિસીવ ન કર્યો એટલે એનો ફોન આવે ત્યારે એકવાર તો રિસીવ નહીં જ કરવાનો અથવા જેની સાથે વાત ન કરવી હોય કે આપણે જેનું કામ ન હોય એવા માણસને will call you later અથવા મીટિંગ જેવો મેસેજ મોકલીને સાવ સ્વાભાવિક રીતે ટાળી દેવાની આવડત આવી ગઈ છે.
આપણમાં નહીં ગમતા માણસની પણ જો ગરજ હોય તો એની સાથે મધ જેવા મીઠા થઈ શકીએ છીએ. આપણે પણ જેની જરૂર ન હોય એવા માણસને યાદ કરવાનું આપણને જરૂર લાગતું નથી. આપણી જિંદગીઓ અજાણતા જ કોમ્પ્લેક્સ અથવા સંકુલ બની જાય છે. સાદી બાબતોને ગૂંચવતી ગૂંચવીને ઉકેલવી એ આપણો પ્રિય ટાઈમપાસ બનતો જાય છે. જે વ્યક્તિ સીધું અથવા સ્પષ્ટ સાચું બોલે એ આપણને તોછડી લાગે છે. જૂઠું પણ મીઠું હોય તોય ગમે છે. આપણને સંબંધોમાં ગણતરી પહેલાં અને ગુણ પછી જોવાય છે. લક્ષ્મી પહેલાં અને લાગણી પછી જોવાય છે. જરા પણ સાદા અને સરળ સગાઓ સાથે સંબંધ રાખવાનું આપણને ખાસ ગમતું નથી. ફેન્સી અને ખોટા લોકો આપણને સ્વીકાર્ય છે. આ કઈ દિશા છે એ વિશે આપણે આપણી જાતને પ્રશ્ન પૂછવાનો છે. શું સાચે જ આપણે આ દિશામાં આગળ જવું છે? આપણે જ નક્કી કરવાનું છે. સ્નેહ અને સંપત્તિમાંથી શું પસંદ કરવું છે? મળી ગયેલી તમામ વસ્તુનું મૂલ્ય જો ઘટતું થશે અથવા એકવાર મળી ગયા પછી એનું મૂલ્ય નહીં રહે તો એ પરિસ્થિતિનો કોઈ અંત જ નથી. ઝંખના તો ક્યારે પૂરી નહીં થાય. જો જાણવામાં સમય વિતાવી દઈશું તો માણવાનો સમય ક્યારે મળશે એ સવાલ આપણે આપણી જાતને પૂછવો જોઈએ. આપણે બધા જ એકબીજાની સાથે જો આવું જૂઠું બોલતા બોલતા ધીમે ધીમે જાત સાથે જૂઠું બોલવા માંડ્યા છીએ. આપણને ખબર જ નથી કે આપણે સુખી છીએ કે નહીં, પણ બીજા દુઃખી છે, બીજા અસંતુષ્ટ છે, બીજા દોડી રહ્યા છે ને આ બધા પછી કદાચ બીજે પહોંચી જશે અને આપણે રહી જઈશું. એ કારણે આપણે પણ અસંતુષ્ટ, દુઃખી અને દોડતા થઈ જઈએ છીએ. મજાની વાત તો એ છે કે ગાંધીજીની સાદગી, મોરારી બાપુની નિસ્પૃહતા કે સરદારની દ્રઢતા, સચિનની પ્રામાણિકતા આપણને આકર્ષે છે. આપણે એના વખાણ જાતને ગોઠવી આપણે આશા લાગે છે. આવા લોકોના દાખલા જ્યારે જીવનનું ઉદાહરણ આપણને આવે ત્યારે આપણે એવું કહીએ છીએ કે એ તો મહાન હતા, અથવા કોઈ રોજિંદા જીવનનું ઉદાહરણ આપણને આપવામાં આવે તો આપણે ભાઈ એ બધું મને આ પોસાય કહીને છટકાવવાનો પ્રયત્ન કરીએ છીએ. આપણને લાગે છે કે જે લોકો આ બધું કરી શક્યા તે લોકો વિશિષ્ટ વ્યક્તિ ધરાવતા સ્પેશિયલ લોકો હતા.
એ લોકો આપણી જેમ સામાન્ય જીવન જીવતા માણસો નહોતા. એમને આપણા જેવો રોજિંદો સંઘર્ષ કરવો પડે તો સમજાય. આપણે ભૂલી ગયા છીએ કે એ આ લોકો પણ આપણી જેમ જ સામાન્ય લોકો હતા. એમની જિંદગીઓમાં પણ આપણી જેમ જ રોજિંદા જરૂરિયાતો અને પરિવારની જવાબદારીઓ સાથે જોડાયેલી હતી. પણ આ લોકોએ તો પોતાના સ્વાર્થ પર, પોતાની બિનજરૂરિયાત ઝંખના પર સમય રાખ્યો. આ એવા લોકો હતા કે જેમણે વારંવાર પોતાની જાતને સવાલ પૂછ્યા. એમને શું જોઈએ છે એ વિશે એ સ્પષ્ટ હતા કે કદાચ ન હતા, પણ એમણે શું નથી કરવાનું અથવા એમને શું નથી જોઈતું એની એમને પાકી ખબર હતી. એમને બદલાવ જોઈતો હતો, પરંતુ જનસામાન્યતા જીવનમાં એમને ચેન્જ લાવવો હતો, પરંતુ પરિસ્થિતિમાં એમને કશુંક નવું કરવું હતું. પરંતુ દેશના ભવિષ્યમાં સ્વાર્થ અને અધૂરપ આપણને ધીરે ધીરે એવી રીતે ગ્રસી રહ્યા છે જેની આપણને પોતાને પણ ખબર નથી રહી. આપણે જાગીશું નહીં તો બહુ મોડું થઈ જશે. મિત્રો, આ સાથે આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર તેમજ ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરવા ખાસ નમ્ર વિનંતી. આ સાથે મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય ભારત, જય જવાન, જય માતાજી, હર હર મહાદેવ.